Vadodara થી 23 કિલોમીટરના અંતરે અને Padra થી 7 કિલોમીટરના અંતરે રણુ ગામ આવેલું છે. આમ તો આ ગામ નજીવી વસ્તી ધરાવે છે, પણ ગામમાં આવેલા 900 વર્ષ જૂના તુળજા ભવાની માતાના મંદિરના કારણે સમગ્ર દેશ અને વિદેશમાં પણ જાણીતું બન્યું છે. ઈસવીસન 1363માં શ્રી યોગીરાજ વિશ્વંભગીરીજી મહારાજે માન સરોવરનું ખોદકામ કરાવ્યું, જેમાંથી મા તુળજા ભવાનીની મૂર્તિ મળી આવતા આ સ્થળે એક નાનકડી દેરીમાં સરોવરની ધારાએ માતાજીની સ્થાપના કરી હતી.
કે વર્ષો પહેલાં શ્રી વિશ્વંભરગીરી મહારાજ અહીંયા પધારેલા અને માના આદેશ પ્રમાણે એ તુલજાપુરથી અહીંયા પધારેલા અને જગ્યા જગ્યાએ સરોવરનું નિર્માણ કરેલું અને માના આદેશ મુજબ દીવા સ્વરૂપે મા અહીંયા પધારેલા, દીવો મૂકી અને સરોવરનું નિર્માણ કર્યું અને આ સરોવરમાંથી માતાજી પ્રકટ થયા અને ત્યારબાદ અમને અહીંયા સ્થાપના કરી.
વર્તમાન સમયમાં માઈ ભક્તોના સહકારથી નાની દેરી ભવ્ય મંદિરના સ્વરૂપમાં ફેરવાઈ ગઈ છે. મંદિર અને માન સરોવર પાસે પ્રગટાવેલા અખંડ ધૂણો આજે પણ પ્રજ્વલિત છે. તુલજા ભવાની માતાજીના મંદિરે રવિવારે અનેક માઈ ભક્તો આવે છે. શાકંભરી નવરાત્રિ, માઘી ગુપ્ત નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિ, અષાઢી ગુપ્ત નવરાત્રિ અને આસો નવરાત્રિમાં અનેક ભક્તો માતાજીના મંદિરે પગપાળા આવી પોતાની મનોકામના માતાજી સમક્ષ વ્યક્ત કરે છે અને માતાજી પણ અપાર શ્રદ્ધા ધરાવતા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
રણુ ગામમાં તુલજા માતાનું મંદિર આવેલ છે. ત્યાં દર રવિવારે અમે ચાલતા આવીએ છીએ, કારણ કે માતાજી સૌની મનોકામના પૂરી કરે છે અને અમને બહુ જ શ્રદ્ધા છે માતાજી ઉપર. એટલા માટે અમે દર રવિવારે અહીંયા આવીએ છીએ માતાજીના દર્શન કરવા માટે ચાલતા.
માતાજીના દર્શન માટે છેલ્લા 5થી 7 વર્ષોથી આવું છું. અહીંયા માતાજીનું સત ખૂબ જ સરસ છે અને અહીંયા તમે આવો ત્યારે આ જગ્યાની સુંદરતા, આ જગ્યાની વાઇબ્સ, આ જગ્યાનું વાઇબ્રેશન એ પ્રકારનું છે કે તમે માતાજીની ભક્તિમાં ઓટોમેટિક તમે ઇન્વોલ્વ થવા લાગો.
શ્રી તુલજા ભવાની માતાજીનો સાક્ષાત્કાર નાના મોટા અનેક લોકોને થયાના ઘણા પ્રમાણ છે. અનેક લોકોની મનોકામનાઓ આ મંદિરેથી પૂર્ણ થઈ છે. જ્યારે Vadodara સ્ટેટના તે સમયના મહારાજા મલ્હારરાવ ગાયકવાડને અંગ્રેજ હુકુમતે Padra નગર ખાતે નજરકેદમાં રાખ્યા હતા, ત્યારે મલ્હારરાવ ગાયકવાડે માતાજીની માનતા રાખી હતી કે જો મારો 24 કલાકમાં હેમખેમ છુટકારો થશે તો હું જરૂરથી તમારા સ્થાનકે દર્શનાર્થે આવીશ. મલ્હારરાવ ગાયકવાડની સાચી શ્રદ્ધાને માતાજીના આશીર્વાદ મળ્યા હતા અને ચમત્કારિક રીતે તેમનો છુટકારો થયો હતો અને તેઓ ઉઘાડા પગે પગપાળા રણુ ગામે તુલજા ભવાની માતાજીના મંદિરે માનતા પૂર્ણ કરવા ગયા હતા, જ્યાં તેમણે હીરા, મોતી અને માણેકના સુવર્ણ જડિત અલંકારો માતાજીના ચરણોમાં અર્પણ કર્યા હતા, જે આજે પણ દર વર્ષે આસો નવરાત્રિની આઠમે માતાજીને પહેરાવવામાં આવે છે.
Padra થી 8 કિલોમીટર દૂર રણુ મંદિર, જે પૌરાણિક 800 વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે, ત્યાં ભક્તોની બહુ આસ્થા જળવાઈ રહી છે. છેલ્લા 20 વર્ષથી તો હું બે નવરાત્રમાં રણુ ચાલીને આવું છું અને લોકો યાત્રીઓ દર રવિવારે પણ ચાલતા આવે છે. મોટી સંખ્યાની અંદર દર રવિવારે એટલી બધી પબ્લિક આવે છે, ટ્રાફિકની પણ સમસ્યા રહે છે. Padra તાલુકાની જનતા અને Vadodara સિટીની જનતા રવિવારના દિવસે માતાજીએ ખૂબ દર્શન કરવા આવે છે. માતાજીએ બહુ આસ્થા છે, લોકોની મનોકામના પૂરી થાય છે. રણુ મંદિર આખા દેશની અંદર તુલજા માતાના મંદિર બે જ છે, એક તુલજાપુર છે અને Padra એક રણુ છે. અને માતાજીની આસ્થા લોકોને ને ખરેખર દર્શન કરીને મનોકામના પૂરી કરે છે.
हम Vadodara से ही कई साल से आते हैं यहाँ पे। हमारी काफ़ी मनोकामना यहाँ पे पूर्ण होती है और रिसेंटली हमने शादी की है। शादी की भी पहले हमने मन्नत मांगी थी, उस हिसाब से यहाँ पे हम आते जाते ही रहते हैं।
और कोशिश करते हैं कि हम हर एक वार त्योहार पे यहाँ पे आए। और अभी तो फिर यहाँ पे नवनिर्माण भी हो रहा है, तो बहुत उत्सुक है इस बारे में कि जितना जल्दी अच्छे से अच्छे मंदिर का और अच्छा हो और हम लोग यहाँ पे हर दर्शन के लिए हर त्यौहार पे आते ही हैं। बहुत मनोकामनाएं पूर्ण होती है और काफ़ी लोग आते हैं यहाँ पे हमारे साथ।
જ્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણ વન વિચરણ કરતા કરતા Padra ના રણુ ગામમાં આવ્યા હતા, ત્યારે તેમણે મા તુલજા ભવાનીની આરતી કરી હતી. મંદિર પરિસરના પાછળના ભાગે આવેલા માન સરોવરમાં ભગવાન સ્વામિનારાયણ અને સંતોએ સ્નાન કર્યું હતું અને ભગવાન સ્વામિનારાયણે પોતે ઓઢેલી ગોદડી સ્વહસ્તે પ્રભાત ગિરિજી મહારાજને ઓઢાડી હતી, જે ગોદડી આજે પણ પ્રસાદીના ભાગરૂપે નિજ મંદિરમાં મૂકવામાં આવેલી છે. વર્ષ દરમિયાન આવતા દરેક તહેવારોમાં મહિલા મંડળ ભજન કીર્તનના કાર્યક્રમો કરી મંદિરમાં ભક્તિમય વાતાવરણનું અલૌકિક સર્જન કરે છે.
શાકંભરી નવરાત્રિનો ખૂબ જ મહિમા છે. અમે અવારનવાર દરેક નવરાત્રિમાં માતાજીના ધામમાં આવીએ છીએ, આનંદનો ગરબો કરીએ છીએ અને માતાજી બધાની તમામ મનોકામના પૂરી કરે છે. અને અમે અહીંયા બધા અવારનવાર કાર્યક્રમો કરતા રહીએ છીએ. આનંદનો ગરબો અહીંયા મહિલા મંડળ સાથે કર્યો છે. શાકંભરી નવરાત્રિનું બહુ મહત્ત્વ છે. માતાજી બધાની મનોકામના પૂરી કરે છે.
સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, મહંતો અને સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીઓ મોટી સંખ્યામાં દૂર દૂરથી દર્શનાર્થે આવે છે. મંદિરે બારે માસ ભક્તોની ભીડ રહે છે. અલગ અલગ સમાજના લોકો પોતાના બાળકોની મુંડન બાબરીની વિધિ પણ અહીંયા કરાવે છે. પાટડિયા સોની સમાજ જ્ઞાતિની શ્રીમાળી સોની જ્ઞાતિ, મહારાષ્ટ્રીયન સમાજ, જૈન સમાજ અને અન્ય જ્ઞાતિઓના કુળદેવી તરીકે ઓળખાય છે મા Tulja Bhavani.